મિત્રો, આપણે એવી જગ્યાએ અત્યારે જઈ રહ્યા, સંધ્યા ટાઈમ થઈ ગયો છે અને જ્યાં જેસલ જાડેજાની મેડી છે, બરાબર. હમણાં એક તમને ટોપિક બતાડીશ નવું, મેં અત્યારે સાંભળવા મળ્યું, બરાબર, કે જે ત્યાં મેડી છે ને પેન્ટિંગ જે જેસલ જાડેજાના પોતાના હાથના કરેલા છે ને, એ મને શંકા હતી. તો હમણાં અહીંયા જ છે, બિલકુલ થોડીક પાછળ એ મેડી, બરાબર. તો મેં અહીંયા જે મને મારા જે સાથીદાર હતા, જે અહીંયા જેસલ જાડેજાનું અહીંયાથી જે ઘોડાનું જે સ્થાનક છે જ્યાં એ ભજન કરતા, એમને અત્યારે પૂછ્યું કે ભાઈ, એ ટાઈમનું પેન્ટિંગ છે કે નહીં, તમે કેવી રીતે? મને કે ત્યાં હાલો, હું તમને એક વસ્તુ બતાવું, છે કે નહીં. તો તમને અહીંયાથી કેવી રીતે જવાય છે એ તમને હું લોકેશન બતાવું, બનાવી રહેજો. આ રસ્તો આમ વાડી વિસ્તારમાં ક્યાંક જાય છે, બરાબર. અહીંયા માતાજીનું મંદિર છે અને એની બિલકુલ સામે ભડલી આ થરાવડા ગામ છે, ત્યાંથી એકાદ કિલોમીટર કે 2 કિલોમીટર આવીએ એટલે અહીંયા આ સ્મશાન ભૂમિ છે, કબ્રસ્તાન છે, સમાધિઓ છે, બરાબર. જુઓ છો કે અંદર એ અંદરથી પોલું પણ થઈ ગયું છે, એટલે સ્મશાન કે કબ્રસ્તાન. એટલે અહીંયા આ ધાર છે સામી, બરાબર. મને એમ પણ વાત કરી કે જે તે ટાઈમે બારવટું ખેલતા ને તો એ ધારની અંદર સહારો લેતા. પછી આ એમની જ ધરતી હતી, એટલે સ્વાભાવિક છે કે કોઈ પણ માણસ જ્યાં મોટો થયો હોય, પોતાની ધરતી હોય, અહીંયા જાય. તો અગાઉ વિડીયોમાં આપણે બતાવ્યું કે અહીંયા એમને સાધના કરતા જેસલ જાડેજાની માં તોરલ, બરાબર. તો અહીંયા મેં એમને એ કીધું કે ભાઈ, એ ટાઈમનું પેન્ટિંગ છે એવી શું ખાતરી, કે ત્રણ જગ્યાએ પેન્ટિંગ હતું મંદિરમાં ને વગેરે વગેરે, તો એ છે કે નહીં એ તમને પછી જરાક બતાવું. અને આ તમને અગાઉ બતાવ્યો પણ હજી એટલા માટે હું બતાવી રહ્યો છું, અમુક વસ્તુનું સમાધાન હવે થયું છે કે આ ખાંડણીઓ છે, બરાબર. જે મોતી ખરેખર જે એમણે સાધનાના બળેથી જે મોતી એટલે જે ડૂંડું થાય એને કોઈ પણ અનાજ જેમ કહડું હોય એને ખાંડી તો જુદું પડે ને. હવે અત્યારે ઠેસર થઈ ગયા, બરાબર. તો એ સમયનું આ છે ખાંડણીઓને, આની અંદર ખાંડેલા મોતી એટલે જે એનું ડૂંડવામાંથી જુદા પાડે, બરાબર. એ આ ખાંડણીઓ એ સમયનો છે.
તમને હું જે બતાવવા જઈ રહ્યો છું એ વખતે થોડુંક ઓછું બતાવ્યું હતું. પછી આ સ્મશાન ભૂમિ આખું કબ્રસ્તાન છે, બરાબર? એટલે એમાં એવું નથી. આ તમને બતાવું કે આ શું આમાં ખાસિયત છે. અંધારું પડી જશે. અને અહીંયા જુઓ, એવું નથી કે બધા હિન્દુના હોય સ્મશાન કે મુસ્લિમના હોય, કાંઈ કહી શકાય નહીં. એ આ જુઓ છો કે અહીંયા સતી માતાનો હાથ છે, જોયું? એના ઉપરથી આપણે સાબિત થાય છે કે આ સ્મશાન પણ હોય અને અમુક સમાધિઓ છે, જે કબરો છે, એમાં કાંઈ કહી નથી શકાતું, બરાબર? કે આ મિક્સમાં પણ હોઈ શકે કે એક બાજુ કબ્રસ્તાન હોય તો એક બાજુ બધી સ્મશાન પણ હોય. અને આ છે ધાર. એમ પણ મને સાંભળવા મળ્યું કે જે તે ટાઈમે બારવટું ખેલતા ને તો આ ધારમાં પણ એમનો વસવાટ હતો. હવે આપણે મેન મુદ્દા ઉપર આવીએ મિત્રો. તો મેં એમને કીધું કે ભાઈ, આ 300-400 વર્ષ થઈ ગયા તો કઈ રીતે જેસલ જાડેજાના પોતાનું હાથનું પેઇન્ટિંગ હોઈ શકે? તો મને બાપુએ જવાબ દીધો કે ભાઈ, અમે પેઢી દર પેઢી સાંભળતા આવીએ છીએ એમના હાથનું. અને એની એક બીજી સાબિતી કે આ છે ને, આ પણ ભલે અત્યારનું છે, બરાબર, આ રહ્યું ઈ, આ અત્યારનું છે, પણ અંદર જે છે ને, અંદર, બરાબર, અંદર છે કલઈ ચૂનો. એટલે જે તે ટાઈમે ઘણા સમય પહેલાં કલઈ ચૂનો એનો ઉપયોગ થતો. એ ચૂનો એ ટાઈમનો મતલબ એવું હતું કે જેમ જેમ જૂનું થાય ને તો એ પથ્થરનું રૂપ લેતું જાય. જે આ અત્યારે જોઈ રહ્યા છો, જોયું? આ સિમેન્ટ નથી, જોયું? આ સિમેન્ટ નથી, એ ટાઈમનું કલઈ ચૂનો. એ કલઈ ચૂનો સારી ક્વોલિટીનો એ ટાઈમે હશે, બરાબર? તો હું તમને લાઇટ કરીને અને બતાવું, હા, કે એ ભગવાન, સંધ્યા ટાઈમ થઈ ગયું, લાઇટ કરીને બતાવું, બરાબર? કે એના ઉપર એ ટાઈમના પેઇન્ટિંગ છે. અહીંયા પણ ક્યાંક ક્યાંક થોડાક છે, બરાબર? અહીંયા પણ છે. આ જૂનું છે, બરાબર? સાઈડમાં ઓલો એ વખતનો નથી પ્લાસ્ટર. અહીંયા પણ થોડા થોડા એવા છે. હવે અંદર લાઇટ કરીને તમને બતાવું. તો આપણે લાઇટ કરી લીધી છે. એકવાર એ માં, સંધ્યા ટાઈમ થઈ ગયો છે એટલે માતાજીને પ્રાર્થના કરી કે ભાઈ, ભૂલચૂક માફ કરજો. એ ભગવાન, બરાબર. હવે આપણે જોયું, એમને કીધું કે કલઈ ચૂનો એ ટાઈમનો. આ જોયું, એ કે કલઈ ચૂનો એ ટાઈમનો જ છે. પછી હવે ભલે આમાં ક્યાંક એવું નથી કે સિમેન્ટ પણ કરેલો હોય. અને એ આ અહીંયા લીટીઓ ચાલુ થઈ. એમ કીધું કે એ અમુક બે ધાતુ ભેગા કરતા ઘસીને, જૂની કોરી અને સિર્ફ કલેડી, એનાથી આ બધા એ ટાઈમના પેન્ટિંગ કરેલા છે. જોઈએ, આ રહ્યા ને એ ટાઈમના. એટલે એ પેન્ટિંગ એટલે કલર નથી, મતલબ બે ધાતુ ઘસી અને આ પેન્ટિંગ કરેલા છે. અને આ તમને બતાવું, જો આ છે ને, આ સિમેન્ટ છે આટલો, તમે દેખાય આ સિમેન્ટ છે. અને આ છે એ ટાઈમનું પેલનું, જોયું? એ આ જોયું, આ પેલનો કલઈ ચૂનો છે. તમે જોયું? જો આ અહીંયા કલઈ ચૂનો દીધો, તમને દેખાતો હશે. જો અહીંયા પેન્ટિંગ આ દબાઈ ગયું, જોયું? આ મતલબ અત્યારનો લેટેસ્ટ, બરાબર. અને આ અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, જોયું? અહીંયા આ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે એ ટાઈમનો જે ચૂનો હતો ને એ ટાઈમના છે. બાપુ કીધું કે ત્રણ જગ્યાને હતા મંદિરોમાં, પણ એમાં આ અવશેષ વધ્યા છે. તો આપણે વંદન કરીએ આ ધરતીને કે જ્યાં પહેલાં અગાઉ મેં બતાવ્યું કે અહીંયા જેસલ અને તોરલ એમને અહીંયા ભક્તિ કરેલી. અને આ સ્થળ છે તે જેસલ મેડીથી લોકો ઓળખે છે, બરાબર. તો જુઓ છો કે અહીંયા બિલકુલ 2.5 બાય 2નો આ દરવાજો છે, 1.5 બાય 2.5નો જ હશે. રડી અને જવાય છે. અને તમને બતાવી દઉં જૂના સમયની ઈંટ. અને જોયું, આજકાલનું નથી આ. હવે આપણે બંધ કરીએ. એ ભગવાન મારા વાલા, બિલકુલ ખરેખર એવી કન્ડિશનમાં છે, હાવ રામ ભરોસે આપણો ઇતિહાસ ઊભો છે. આવી રીતે જોયું તો આવીને આવી વાતો સાથે આપણે રોજ 6 વાગે મળીએ, એવી રીતે મળતા રહીશું. તો જય હિન્દ, જય જેસલ જાડેજા, જય મા તોરલ.